જય શ્રી કૃષ્ણ. બરસાનામાં હોળી ખેલી આવ્યા, હો કાન શું મૂકી આવ્યા? બરસાનામાં હોળી ખેલી આવ્યા, હો કાન શું મૂકી આવ્યા? કે રાધાજીના નામની માળા જપવા લાગ્યા, રાધાજીના નામની માળા જપવા લાગ્યા, મનડું તે ક્યાં મૂકી આવ્યા, હો કાન શું રમી આવ્યા? મનડું તે ક્યાં મૂકી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા? બરસાનામાં હોળી ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા? કેસુડાનો રંગ તમે રાધાને લગાડ્યો, કેસુડાનો રંગ તમે રાધાને લગાડ્યો, સુંદર રૂક્ષ્મણીજીને સાથ, કાન ક્યાં રમી આવ્યા? સિંદૂર રૂક્ષ્મણીજીને સાથ, ઓ કાન ક્યાં રમી આવ્યા? બરસાનામાં હોળી ખેલી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા? વાલી તે બંસરી રાધાને દઈને આવ્યા, વાલી તે બંસરી રાધાને દઈને આવ્યા, રાધાજીનું ચિતડું ચોરી લાવ્યા, હો કાન શું મૂકી આવ્યા? રાધાજીનું ચિતડું ચોરી આવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા? બરસાનામાં હોળી ખેલી આવ્યા, હો કાન શું મૂકી આવ્યા? ચરણ કમળ રાધાના દિલમાં મૂકી આવ્યા, ચરણ કમળ રાધાના દિલમાં મૂકી આવ્યા, રાધાજીનું મનડું ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા? રાધાજીનું મનડું ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા? બરસાનામાં હોળી ખેલી આવ્યા, હો કાન શું મૂકી આવ્યા? રાધાજીના નામના સાથે કૃષ્ણ જોડી આવ્યા, રાધાજીના નામ સાથે કૃષ્ણ જોડી આવ્યા, ચરણ કમળ રજ લઈ આવ્યા, હો કાન ક્યાં ખેલી આવ્યા? ચરણ કમળ રજ લઈ આવ્યા, હો કાન ક્યાં ખેલી આવ્યા? બરસાનામાં રોડી બરસાનામાં હોળી ખેલી આવ્યા, હો કાન શું મૂકી આવ્યા? રાધાજીનું દિલ ચોરી લાવ્યા, હો કાન ક્યાં રમી આવ્યા? જય શ્રી કૃષ્ણ. હોળીનું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.